જો તમે વિપશ્યના કરવાનું વિચારી રહ્યા હશો તો મનમાં અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હશે, જેમ કે ત્યાં 10 દિવસ કરાવતા શું હશે, ત્યાં રહેવા અને જમવાની વ્યવસ્થા કેવી હશે, શું હું 10 દિવસ ઘર, પરિવાર, મિત્રો અને મોબાઈલ વગર રહી શકીશ, શું આના માટે 10 દિવસનો નોકરી ધંધો છોડવો સાર્થક છે વગેરે. આજના વ્યસ્ત જીવનમાંથી 10 દિવસ કાઢતા પહેલાં આવા પ્રશ્નો ઉઠવા સ્વાભાવિક છે. પણ આ બધા જ પ્રશ્નો ગૌણ થઈ જાય છે જો આપણે આ એક પ્રશ્નનો જવાબ જાણી લઈએ. વિપશ્યના કરવામાં ફાયદો શું છે? ધંધાની ભાષામાં કહું તો રોકાણ કરવામાં આપણને વાંધો નથી હોતો જો એમાં વળતર સારું હોય. માટે આ વિડીયોમાં આપણે વિપશ્યનાના લાભોની વાત કરીશું. એ જાણ્યા પછી 10 દિવસનું રોકાણ કરવું કે નહીં એ નિર્ણય લેવાનું આસાન થઈ જશે. પણ જો હું ફક્ત લાભોનું લિસ્ટ આપી દઈશ તો કદાચ એ હવામાં કરેલી કોરી વાતો જેવું લાગશે. માટે પહેલાં એ સમજીએ કે આ લાભો કેવી રીતે મળે છે. શરૂઆત એક ઉદાહરણથી કરીએ તો એક વોશિંગ મશીન પર પાણી ભરેલું એક ટબ મૂકેલું છે અને તેની આસપાસ કોઈ મહત્વની વસ્તુ પડેલી છે. હવે વોશિંગ મશીન શરૂ કરવામાં આવે છે, પણ મશીન ખરાબ હોવાના લીધે શરૂ કરતા જ એ ધ્રુજવા લાગે છે. મશીન ધ્રુજે એટલે તેના પર રહેલું ટબ પણ ધ્રુજે અને તેની અંદરનું પાણી બહાર ઢોળાય. આ પાણી આસપાસ પડેલી વસ્તુને ભીની કરે અને આપણે દુઃખી થઈએ. આવું બીજી વાર ન થાય એના માટે આપણે ટબ પકડી રાખીએ છીએ. પણ જ્યારે મશીનની ધ્રુજારી જ વધારે હોય ત્યારે આવી પકડ કોઈ કામ આપતી નથી. આનો સૌથી વ્યવહારિક ઉકેલ છે મશીનને રિપેર કરવું. આ ઉદાહરણમાં આપણું સુખ શાંતિ, દયા, ધીરજ વગેરે પાણીના ટબ જેવા છે. આપણું શરીર પોતે વોશિંગ મશીન જેવું છે અને આ મશીનમાં ખરાબી તરીકે રહેલી છે ઘણી બધી ગાંઠો. આ ગાંઠોના વિષયો બહારની કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થિતિ કે ઘટના હોય છે. જેમ કે કોઈ વસ્તુની લાલસા, કોઈ વ્યક્તિ પર ક્રોધ, કોઈના પ્રત્યે મોહ, કશાકની ઈચ્છા, કશાકનો ડર, તો કોઈ વસ્તુ પ્રત્યે નફરત અથવા ઘૃણા. બહારની આ વસ્તુ કે વ્યક્તિ ચાપની જેમ કામ કરે છે. જ્યારે આમાંનું કંઈ પણ આપણી આસપાસ ન હોય એ સ્થિતિ બંધ વોશિંગ મશીન જેવી હોય છે. આ દરમિયાન આપણે સુખી અને શાંત હોઈએ છીએ. પણ જો કોઈ વ્યક્તિ પર આપણને ક્રોધ હોય, એ આપણી પાસે આવે તો આ ક્રોધની ગાંઠ આંદોલિત થાય. જો આ ગાંઠ મોટી હોય તો એ આખા શરીરને આંદોલિત કરી દે છે. શરીરના આ કંપનો મનની સુખ શાંતિ, ધીરજ, દયા વગેરેને ડગમગાવી નાખે છે. પરિણામ ઝઘડો, દુઃખ અને બેચેની.
આવું બીજી વાર ન થાય એના માટે આપણે નક્કી કરીએ છીએ કે હવે ગમે તેવી સ્થિતિ હોય તો પણ હું ધીરજ અને શાંતિ રાખીશ. પણ મનોમન કરેલા આવા સંકલ્પો પાણીના ટબને પકડવા સમાન છે. જ્યાં સુધી કોઈ ચાપ નથી દબાવતું ત્યાં સુધી તો કોઈ વાંધો નથી આવતો, પણ જેવી કોઈ અનચાહી ઘટના બને કે ફરી એ ગાંઠ આખા શરીરને આંદોલિત કરી દે. આવામાં આપણે ગમે તેવો મોટો સંકલ્પ કર્યો હોય તો પણ શાંતિ અને ધીરજ જળવાતા નથી. પરિણામ ફરી એકવાર ઝઘડો, દુઃખ અથવા બેચેની. અહીં આપણે ક્રોધનું ઉદાહરણ લીધું, પણ આ જ વાત બધી જગ્યાએ લાગુ પડે છે. જેમ કે ખાવામાં કંટ્રોલ રાખવાનું ગમે એવું નક્કી કર્યું હોય તો પણ ભાવતી વાનગી નજર સામે આવે એટલે થોડી તો ખવાઈ જ જાય. જ્યારે શરીર જ તીવ્રતાપૂર્વક માંગ કરી રહ્યું હોય ત્યારે મનના સંકલ્પો એક તરફ રહી જાય છે. આ જ રીતે ઉંદર, ગરોળી વગેરેથી ગમે એટલું ન ડરવું હોય તો પણ એ નજર સામે આવે એટલે હાંફળા ફાંફળા થઈ જ જવાય. જ્યારે શરીર જ અંદરથી એટલું બધું ડરી રહ્યું હોય ત્યારે મનની નિડરતા એક તરફ રહી જાય છે. તો આવી રીતે બહારની વ્યક્તિ, વસ્તુ કે ઘટના આપણી ઈચ્છા ન હોવા છતાં પણ આપણને પ્રભાવિત કરી જાય છે અને તેમની હાજરી જ નહીં, ફક્ત તેમની યાદ પણ આપણને પ્રભાવિત કરી શકે છે. જેમ કે એક પળ આપણે શાંતિથી બેઠા હોઈએ અને જૂની કોઈ ખરાબ ઘટના યાદ આવે તો બીજી જ પળમાં આપણે બેચેન થઈ જઈએ. આ ઘટના તો ફક્ત એક જ વાર બની હોય છે, પણ તેના લીધે બનેલી ગાંઠ જેટલી વાર એ ઘટના યાદ આવે એટલી વાર આપણને ફરી ફરી દુઃખી કરે છે. અહીં પણ જૂની ઘટનાઓને ભૂલવાનું ફક્ત મનોમન નક્કી કરવું પૂરતું નથી. જ્યાં સુધી શરીરની ગાંઠ ન ઓગળે ત્યાં સુધી જડમૂળથી છુટકારો થતો નથી. અહીં સુધીની ચર્ચાનો સાર એ છે કે દુઃખ, ડર, ક્રોધ, અશાંતિ વગેરેને આપણે મનની તકલીફો માનીએ છીએ, પણ હકીકતમાં તે મન કરતાં શરીરની તકલીફો વધારે છે. લાવારસ પર્વતમાંથી બહાર નીકળે એનો અર્થ એ નથી કે સમસ્યા એ પર્વતમાં છે. લાવાનો અસલી સ્ત્રોત તો ભૂગર્ભમાં હોય છે. જ્વાળામુખી તો ફક્ત તેનો બહાર આવવાનો રસ્તો માત્ર છે. એવી જ રીતે દુઃખ, બેચેની, ડર, ક્રોધ વગેરે આપણા મન દ્વારા વ્યક્ત થાય છે એનો અર્થ એ નથી કે સમસ્યા ફક્ત મનની છે. મૂળ સમસ્યા તો શરીરની ઊંડાઈમાં રહેલી ગાંઠો છે. મન તો બસ તેમના વ્યક્ત થવાનું માધ્યમ છે. અનુભવ વગર આ વાત માનવી થોડી અઘરી છે, પણ ફક્ત મનોમન કરેલા સંકલ્પો વારંવાર નિષ્ફળ જવા એ જ આ વાતનું સબૂત છે કે વાંધો મનમાં નહીં પણ બીજે ક્યાંક છે. જો વાંધો મનનો હોત તો મન પર કામ કરવાથી નિવારણ આવી જવું જોઈએ, પણ આપણે જાણીએ છીએ કે આવું થતું નથી, કારણ કે હકીકતમાં આ વાંધો મન કરતાં વધારે શરીરનો છે. ઠીક છે, ચાલો એકવાર માની લઈએ કે વાંધો શરીરનો છે, તો હવે આનું નિવારણ શું? તો સ્વાભાવિક છે, નિવારણ છે ગાંઠો દૂર કરવી. પણ કેવી રીતે? ચાલો જોઈએ.
તો પહેલાં તો આ ગાંઠો કોઈ ભૌતિક વસ્તુ નથી જેને આપણે જોઈ શકીએ કે સ્પર્શ કરી શકીએ. આ ગાંઠો પવન જેવી હોય છે. પવનને આપણે જોઈ શકતા નથી, પણ વૃક્ષ, પાંદડાઓ વગેરે હલે એના પરથી ખબર પડે કે પવન છે. એવી જ રીતે શરીરની ગાંઠોને પણ આપણે જોઈ ન શકીએ, પણ જ્યારે એ આંદોલિત થાય ત્યારે એ આપણા શરીર પર કોઈને કોઈ હરકત, કોઈને કોઈ સંવેદના ઉત્પન્ન કરે. આ સંવેદનાના આધારે જ ખબર પડે કે શરીરમાં કોઈ ગાંઠ છે. જેમ કે ક્રોધ દરમિયાન શ્વાસ ટૂંકા થવા, છાતીમાં ગરમી, ધબકારા વધવા, દાંત ભીંસાવા વગેરે થાય છે. ડરના સમયે છાતીમાં તણાવ, પગમાં થથરાટ, સ્વાદિષ્ટ વાનગીથી મોંમાં આવતો રસ, પ્રેમી અથવા પ્રેમિકાના સાથથી પેટમાં ઉડતા પતંગિયા વગેરે. આ સંવેદનાઓને ઉપર ઉપરથી તો આપણે ક્યારેક નોંધતા જ હોઈએ છીએ, પણ રિપેરિંગ કામ કરવા માટે આટલું પૂરતું નથી. જેવી રીતે મશીન રિપેર કરવા માટે ફક્ત બહારની ધ્રુજારીની જાણકારી પૂરતી નથી, ધ્રુજારી તેની અંદરથી ક્યાંથી આવે છે તે જાણવું જરૂરી છે. એવી જ રીતે ગાંઠો દૂર કરવા માટે સંવેદનાઓને પણ અંદરથી સ્પષ્ટપણે જોવી જરૂરી છે. પણ આ સંવેદનાઓ એટલી સૂક્ષ્મ હોય છે કે અન્ય કામોની સાથે સાથે તેમને નોંધવી લગભગ અશક્ય છે. જેમ કે પૂરજોશમાં ઝઘડો ચાલી રહ્યો હોય ત્યારે સામેવાળાને શું સંભળાવી દઉં એ વિચારવાની જગ્યાએ છાતીની ગરમી, વધેલા ધબકારા વગેરે નોંધવા એ અભ્યાસ વગર લગભગ અશક્ય છે. આ બાબતે શરીર જાણે ડહોળું પાણી અને સંવેદનાઓ તેના તળિયે પડેલા સિક્કા જેવી છે. ડહોળા પાણીને ડખોળવાનું શરૂ રાખી નીચે પડેલા સિક્કાને જોઈ ન શકાય. તેના માટે પહેલાં તો પાણીને ડખોળવાનું બંધ કરવું પડે, ત્યારબાદ તેને સ્થિર થવા માટે અને માટીને નીચે બેસવા માટે પણ સમય આપવો પડે. આટલું કર્યા પછી જ તળિયે રહેલો સિક્કો જોઈ શકાય. આપણા શરીરની ગાંઠો અને તેના દ્વારા ઉત્પન્ન થતી સંવેદનાઓ તળિયે પડેલા સિક્કા જેવી છે અને મનમાં ચાલતા વિચારો માટી જેવા છે. રોજિંદા જીવનમાં બનતી ઘટનાઓ આ પાણીમાં નવી નવી માટી નાખવાનું અને જૂની માટીને ડખોળવાનું કામ કરે છે. અને ફક્ત મોટી મોટી ઘટનાઓ જ નહીં, કોઈની સાથે સામાન્ય વાતચીત પણ મનને ડખોળી શકે છે. આનો પણ આપણને અનુભવ છે જ કે કોઈ આપણને ફક્ત બે જ શબ્દો આમથી તેમ કહી દે તો પણ કલાકો સુધી આપણે બેચેન રહીએ. આ બધું ડખોળાવાનું બંધ કરવા માટે જરૂરી છે કે થોડા સમય માટે બહારની બધી જ ઘટનાઓથી અલગ થઈ જઈએ. આમ કર્યા પછી મનને શાંત થવા માટે અને વિચારોને તળિયે બેસવા માટે પણ સમય આપવો પડે. આટલું થયા પછી જ શરીરની ઊંડાઈમાં રહેલી સંવેદનાઓને સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. અહીં તમે સમજી શકશો કે વિપશ્યના શિબિર શા માટે લાંબી હોય છે અને કેમ આ દરમિયાન બહારની દુનિયા કે શિબિરના જ અન્ય સાધકો સાથે પણ કોઈ પણ પ્રકારનો સંપર્ક કરવાની મનાઈ હોય છે. સંવેદનાઓ સુધી પહોંચવા માટે આ ખૂબ જ જરૂરી પ્રાથમિક ભૂમિકા છે.
હવે અહીં સુધી પહોંચી તો ગયા, પણ આ ગાંઠોને દૂર કેવી રીતે કરવી? તો આ બાબતે ગાંઠો ફુગ્ગા જેવી છે. તમે કદાચ ફુગ્ગો ફૂલાવવાનો પંપ જોયો હશે. એને તમે ધક્કો મારો તો પણ ફુગ્ગો ફૂલે અને ખેંચો તો પણ ફુગ્ગો ફૂલે. પણ જો કંઈ જ ન કરો તો હવા આપોઆપ બહાર નીકળી જાય અને ફુગ્ગો ધીમે ધીમે નાનો થઈ જાય. આપણા શરીરની ગાંઠો આ ફુગ્ગાની જેમ જ નાની મોટી થાય છે અને તેનો પંપ છે આ ગાંઠો દ્વારા ઉત્પન્ન થતી સંવેદનાઓ પ્રત્યેની આપણી પ્રતિક્રિયા. આ પ્રતિક્રિયા બે પ્રકારની હોય છે, રાગ અથવા દ્વેષ. રાગ એટલે પ્રિય સંવેદનાઓને ટકાવી રાખવાની ઈચ્છા. જેમ કે કોઈ આપણા વખાણ કરે ત્યારે શરીરમાં ઉઠતી સંવેદનાઓ શરીરને ગમે છે, આથી શરીર આપણા વખાણ થાય એવી ઈચ્છા કરે છે. આ રાગ પંપને ધક્કો મારવા સમાન છે, જે આપણી રાગાત્મક ગાંઠને મોટી કરે છે. અને દ્વેષ એટલે અપ્રિય સંવેદનાઓથી બચવાની ઈચ્છા. જેમ કે કોઈ આપણને અપશબ્દ કહે ત્યારે ઉઠતી સંવેદનાઓ શરીરને અપ્રિય લાગે છે, આથી શરીર તેનાથી દૂર રહેવાનો પ્રયાસ કરે છે. આ દ્વેષ પંપને પાછો ખેંચવા સમાન છે, પણ આનાથી પણ ગાંઠ તો મોટી જ થાય. ટૂંકમાં સંવેદનાઓ પ્રત્યેની કોઈ પણ પ્રતિક્રિયા ગાંઠોને મોટી કરે. તેને નાની કરવાની એકમાત્ર રીત છે કોઈ પ્રતિક્રિયા ન કરવી. એટલે કે સંવેદનાઓ પ્રત્યે રાગ દ્વેષ જગાવ્યા વગર ફક્ત સમતા રાખવી. આમ કરવાથી એ ગાંઠને હવા મળવાનું બંધ થઈ જાય. આથી તે ફુગ્ગાની જેમ ધીમે ધીમે નાની થતી જાય છે અને અંતે નાશ પામે છે. જો કે અહીં તકલીફ એ છે કે સમતાની ભાવના ફક્ત ચેતન મન જ કરી શકે છે. અર્ધચેતન કે અચેતન મનને સમતા રાખતા આવડતું નથી. તે ફક્ત રાગ અથવા દ્વેષ જ કરી શકે છે, જે ગાંઠને સતત મોટીને મોટી જ કરે છે. અને આ બંને મનની વચ્ચે બેહોશીની એક જાડી દિવાલ છે. આ દિવાલને વીંધવા માટે તેના પર ધ્યાનનો સતત મારો કરવો પડે. 6-7 દિવસ સતત ધ્યાન કરવાથી આ દિવાલ અમુક અમુક જગ્યાએથી વિંધાવા લાગે છે. અહીંથી સમતાને સંવેદનાઓ સુધી પહોંચાડી શકાય. સમતા રાખવાથી ગાંઠોને રાગ દ્વેષનું બળ મળતું બંધ થઈ જાય છે, જેથી તે ધીમે ધીમે નાની થતી જાય છે અને અંતે નાશ પામે છે. આવી રીતે જ્યારે કોઈ વ્યક્તિ, વસ્તુ કે ઘટના સંબંધિત ગાંઠ નાશ પામે ત્યારે આપણે તેનાથી છૂટા થઈ જઈએ છીએ. જેમ કે માની લો કે કોઈ વ્યક્તિની હાજરી અથવા તેની સાથેની કોઈ જૂની ઘટનાની યાદ આપણને દુઃખી અથવા ક્રોધિત કરે છે, તો તેના માટેની ગાંઠ ઓગળ્યા પછી હવે તેની હાજરી કે યાદ આપણને દુઃખી કે ક્રોધિત કરતા નથી. આમ આપણે તે વ્યક્તિથી છૂટા થઈ જઈએ છીએ. આવી રીતે જેમ જેમ આપણી ગાંઠો ખુલતી જાય તેમ તેમ આપણે તે વ્યક્તિ, વસ્તુ કે ઘટનાના નિયંત્રણમાંથી છૂટા થતા જઈએ છીએ. આમ મન અને શરીર સતત હળવા ને હળવા જ થતા જાય છે.
અને ફક્ત આટલું જ નહીં, પ્રેમ, કરુણા, મુદિતા, મૈત્રી વગેરે જેવી બંધન મુક્ત ભાવનાઓનો અનુભવ પણ ફક્ત ગાંઠો ઓગળ્યા પછી જ શક્ય છે. જી હા, જેને આપણે ખૂબ જ આસાનીથી પ્રેમ કહી દઈએ છીએ તે મોટાભાગે મોહ અથવા વાસના હોય છે. પ્રેમનો અનુભવ તો ફક્ત ગાંઠો ઓગળ્યા પછી જ શક્ય છે. આ બધામાં વિપશ્યનાની ભૂમિકા એ છે કે તેમાં એકડે એકથી શરૂ કરી છેક સુધીની આ બધી જ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. અહીં પહેલા 3-4 દિવસ મનને શાંત થવા દેવામાં જાય છે અને બીજા 6થી 7 દિવસ ક્ષમતાને સંવેદનાઓ સુધી પહોંચાડવામાં જાય છે. આમ 10 દિવસની જરૂર કમસે કમ પડે છે. આ કામ એવું છે કે તેને અધૂરું કરવાનો કોઈ અર્થ નથી. જેમ કે ડહોળા પાણીની માટી નીચે બેસવામાં 3 દિવસ લાગતા હોય તો તેને 3 દિવસ પૂરા જ આપવા પડે. 2 દિવસ આપ્યા પછી જો પાણી ડખોળી જ નાખવું હોય તો આ 2 દિવસ આપવાનો પણ કોઈ મતલબ રહેતો નથી. આવી રીતે અંતર્મનની ઊંડાઈ સુધી પહોંચવા માટે પણ ઓછામાં ઓછા 10 દિવસની જરૂર પડે છે. આ જ કારણ છે કે વિપશ્યનાની પહેલી શિબિર 10 દિવસની રાખવામાં આવે છે. અંતે વિપશ્યનાના ફાયદાઓ ટૂંકમાં કહેવા હોય તો એટલું કહીશ કે તેનાથી આપણે આપણા મન અને શરીરના ખરા અર્થમાં માલિક બનવા લાગીએ છીએ. કહેવા માટે તો આપણા માલિક આપણે જ છીએ, પણ શું ખરેખર છીએ? ક્રોધ નથી કરવો પણ થઈ જાય છે. ખાવામાં નિયંત્રણ રાખવું છે પણ નથી રહેતું. સિગરેટ, દારૂ, જુગાર, મોબાઈલ જેવા વ્યસનો બંધ કરવા છે પણ નથી થતા. કસરત શરૂ કરવી છે પણ નથી થતી. જૂની દુઃખદ ઘટનાને ભૂલી તેમાંથી બહાર આવવું છે પણ નથી અવાતું. વિપશ્યના બાદ આ બધું જ બદલાવા લાગે છે. આપણું મન ખરેખર આપણા હાથમાં આવવા લાગે છે. અને અધ્યાત્મની ભાષામાં વાત કરીએ તો આ ગાંઠોના લીધે બનેલા બંધનો જ આપણને આ લોકમાં જન્મ પછી જન્મ અપાવે છે અને આ બંધનો ખુલ્યા પછી જ મુક્તિ, મોક્ષ કે nirvana નો દરવાજો ખુલે છે. જો તમે પુનર્જન્મમાં ન માનતા હો તો આ જન્મમાં પણ પોતાના માલિક બનવાના લાભો ઓછા નથી. માત્ર 10 દિવસના રોકાણથી બાકીની આખી ઉંમર માટે પોતાના માલિક બનવાની શરૂઆત થતી હોય તો આ રોકાણ ખૂબ નાનું કહેવાય. જોકે ઘણા લોકોને 10 દિવસ કરતાં ધ્યાન સંબંધિત અમુક ગેરમાન્યતાઓનો ડર વધારે હોય છે, તો જતાં જતાં એની પણ ટૂંકમાં વાત કરી લઈએ. વિપશ્યનાથી બંધનો તૂટે છે, સંબંધો નહીં. ફૂલ તેની સુગંધ દ્વારા દૂર સુધીની વ્યક્તિઓ સાથે જોડાય તો છે, પણ કોઈની સાથે બંધાતું નથી. વિપશ્યના બાદ આપણા સંબંધો પણ કંઈક આવા જ થતા જાય છે. ક્રોધ, મોહ વગેરે બંધનો નાશ થવાથી આપણે લાગણીહીન નહીં, પણ પ્રેમ, કરુણા, મુદિતા વગેરેના ઉદયથી ઉલટાનું આપણે વધુ લાગણીશીલ બનીએ છીએ.
બીજું, વિપશ્યના ગાંઠોનો નાશ કરે છે. કોમન સેન્સ એટલે કે સામાન્ય બુદ્ધિનો નહીં. જેમ કે શરીરમાંથી પૈસાના લોભની ગાંઠ ખુલી ગયા પછી પણ મગજ તો જાણતું જ રહેશે કે જીવન નિર્વાહ માટે પૈસા જરૂરી છે, માટે આપણે નોકરી ધંધો છોડતા નથી, ઉલટાનું તણાવ ઓછું થવાના લીધે વધારે સારી રીતે કરી શકીએ છીએ. આ ઉપરાંત સમતાનો અર્થ એ પણ નથી કે બીજાને આપણું નુકસાન કરવા દઈશું. આપણે તેમને રોકીશું, પણ જે વિરોધ વ્યાકુળતા સાથે કરતા હતા એ જ વિરોધ હવે મનમાં શાંતિ સાથે કરીશું. અને છેલ્લી વાત, આ કામ 50-55ની ઉંમર વટ્યા પછી કરવાનું લાગતું હોય તો એક વાત વિચારવા જેવી છે. 50 વર્ષની ઉંમરે આપણા સંતાનોની ઉંમર 25 વર્ષની હશે. જો અહીં સુધીમાં આપણને જ મન પર નિયંત્રણ રાખતા નહીં આવડતું હોય તો આ વિષય પર કોઈ વાત આપણે આપણા સંતાનોને પણ નહીં કરી શકીએ. અને જો એવું થશે તો આગળ જતાં તેને પણ આ બધી વાતો એટલી જ નવીન અને અજીબ લાગશે જેટલી કદાચ અત્યારે તમને આ વાતો લાગી રહી હશે. આપણા માતા પિતા આ ક્ષેત્રમાં કામ નહોતા કરી શક્યા કારણ કે તેમની મજબૂરીઓ હતી, પણ આપણે તેમના જેટલા મજબૂર નથી. પેરેન્ટિંગના ચક્રમાં રહેલી આ કમીને દૂર કરવા માટે દરેક પરિવારમાં કોઈ એક પેઢીએ તો યોગ્ય ઉંમરથી ધ્યાન શરૂ કરવું જ પડવાનું. અને કદાચ બાળ ઉછેરમાં રસ ન હોય તો આપણું પોતાનું શરીર પણ 50ની ઉંમર પછી નબળું અને બીમાર પડી ગયું હશે. હવે તેના માલિક બનવાનો શું ફાયદો? વધારે ફાયદો તો સ્વસ્થ શરીરના માલિક બનવામાં છે. તો આશા છે કે આ વિડીયોથી તમને વિપશ્યનામાં કેટલું રોકાણ છે અને કેટલું વળતર છે એ સમજવામાં મદદ મળી હોય. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધી અને મિત્રોને શેર કરી શકો છો. વિપશ્યના સંબંધિત અન્ય વિડીયોની લિંક તમને આઈ બટન અને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બધાના દુઃખ દૂર થાય અને બધાને શાંતિ મળે એવી ભાવના સાથે આ વિડીયો પૂરો કરું છું. મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બી હેપી, મંગલ હો.